નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. પાટડી 1380થી 1410, ખેડબ્રહ્મા 1431થી 1475, મોરબી 1350થી 1528, રાજકોટ 1352થી 1512, ટીટોઈ 1350થી 1415, જોટાણા 1320થી 1415, ધ્રાંગધ્રા 1320થી 1470, જેતપુર 1125થી 1541, આંબલિયાસણ 1300થી 1465, સાવરકુંડલા 1375થી 1500, જામજોધપુર 1300થી 1511, અમરેલી 962થી 1514, ખાંભા 1325થી 1471, વાંકાનેર 1200થી 1475, ઉનાવા 1222થી 1510, ડોળાસા 1270થી 1480, બોટાદ 1110થી 1509, ધ્રોલ 1384થી 1550, સિદ્ધપુર 1371થી 1519, ધારી 1252થી 1500, વિરમગામ 1200થી 1470, વિસાવદર 1150થી 1466, બહુચરાજી 1300થી 1451, હારીજ 1390થી 1471, જસદણ 1300થી 1515, બાબરા 1450થી 1528, હરસોલ 1400થી 1462, હળવદ 1300થી 1516, હિંમતનગર 1320થી 1502, વડાલી 1400થી 1520, અંજાર 1465થી 1503, થરા 1449થી 1465, શિહોરી 1430થી 1484, ચાણસમા 1287થી 1461, વિસનગર 1200થી 1500, મહુવા 1250થી 1440, કાલાવડ 1325થી 1595, જામનગર 1350થી 1550, લખતર 1335થી 1460, માણસા 1300થી 1483, તળાજા 1430થી 1474, પાટણ 1390થી 1482, લાખણી 1321થી 1448, કુકરવાડા 1380થી 1480, ગોઝારિયા 1350થી 1480, કડી 1325થી 1485, ભાવનગર 1302થી 1467, ગોંડલ 1251થી 1516.